નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોવરેન ગોલ્ડ બોન્ડ સ્કીમ એટલે કે એસજીબી સ્કીમ વિશે અને PMJJBY તેમજ PMSBY વીમા વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રથમ છે એસજીબી એટલે કે sovereign gold bond scheme. S G B Bharat સરકાર વતી રિઝર્વ બેંક દ્વારા જારી કરવામાં આવે છે. એટલે કોણ જારી કરે છે? Reserve bank. એસજીબીનો ઉપયોગ ભૌતિક સોનું સંગ્રહવાના વિકલ્પ તરીકે કરી શકાય છે, એટલે કે આપણે જે સોનું ખરીદીએ છીએ તેના વિકલ્પ તરીકે ઉપયોગ કરી શકાય છે. બોન્ડ્સ આરબીઆઈના પુસ્તકમાં અથવા ડીમેટ સ્વરૂપમાં રાખવામાં આવે છે, જે સ્ક્રિપના નુકસાનના જોખમને દૂર કરે છે. એટલે કે ભૌતિક સોનું હોય તો ઘસારો લાગવાનું નુકસાન ઘસારો લાગવાનો ચાન્સ રહે છે, જ્યારે બોન્ડ્સમાં કોઈ ચાન્સ રહેતો નથી. વિદેશી વિનિમય વ્યવસ્થાપન અધિનિયમ ઓગણીસો નવ્વાણું હેઠળ નિર્ધારિત ભારતમાં નિવાસી વ્યક્તિઓ એસજીબીમાં રોકાણ કરવા માટે પાત્ર છે. યોગ્ય રોકાણકારોમાં વ્યક્તિઓ, હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી, ટ્રસ્ટ, યુનિવર્સિટીઓ અને સંસ્થાઓ સામેલ છે. સંયુક્ત રૂપે રૂપે પણ એસજીબી ખરીદી શકાય છે, એટલે કે જોઈન્ટમાં પણ એસજીબી એટલે કે SOVEREIGN GOLD BOND સ્કીમનો લાભ લઈ શકાય છે. સગીર વતી તેના વાલીના નામે અરજી દ્વારા એસજીબી લઈ શકાય છે. તો અહીંયાથી પ્રશ્નો બને કે એસજીબીનું ફૂલ ફોર્મ શું થાય? તો sovereign gold bond scheme. S G B કોણ જારી કરે છે? તો રિઝર્વ બેંક જારી કરે છે. કોના વતી જારી કરે છે? તો ભારત સરકાર વતી જારી કરે છે, બરાબર. પછી સંયુક્ત રૂપે લઈ શકાય છે એસજીબી? તો હા, સગીર વતી તેના વાલી પણ લઈ શકે છે. આ બધા પ્રશ્નો બની શકે છે. આગળ જોઈએ તો કેટલી મહત્તમ મર્યાદા છે ખરીદી કરવાની? તો એક વ્યક્તિ મહત્તમ ચાર કિલોગ્રામ, એચયુએફ એટલે કે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી મહત્તમ ચાર કિલોગ્રામ, ટ્રસ્ટ અને સંસ્થાઓ મહત્તમ વીસ કિલોગ્રામ. આ બધી મર્યાદાઓ એક વર્ષ માટે છે. બીજા વર્ષે ફરીથી તેઓ ચાર કિલોગ્રામ ખરીદી કરી શકે છે. તેમજ ટ્રસ્ટ અને સંસ્થા હોય તો વીસ કિલોગ્રામ ખરીદી કરી શકે છે. એટલે કે એસજીબીની મહત્તમ મર્યાદા પ્રમાણે દર વર્ષે ખરીદી કરી શકાય છે. વાર્ષિક બે પોઈન્ટ પાંચ ટકા વ્યાજ દર જે ડાયરેક્ટ બેંક ખાતામાં જમા થાય છે. પાંચ વર્ષ પછી વટાવી શકાય છે, એટલે કે પાંચ વર્ષ પછી આપણે આ સ્કીમમાંથી બહાર નીકળવું હોય તો તેને વટાવી શકાય છે. મહત્તમ મર્યાદા કેટલી છે? આઠ વર્ષની. અહીંયાથી પ્રશ્ન નીકળે કે કેટલા વર્ષ પછી એસજીબી આપણે વટાવી શકીએ છીએ, એટલે કે SOVEREIGN GOLD BOND સ્કીમના બોન્ડ્સ વટાવી શકીએ છીએ? તો પાંચ વર્ષ પછી. અને મહત્તમ મર્યાદા કેટલી છે? આઠ વર્ષની. આને ઓનલાઈન પણ એપ્લાય કરી શકાય છે. એક વ્યક્તિ માટે મહત્તમ મર્યાદા કેટલી છે? ચાર કિલોગ્રામ. ટ્રસ્ટ અને સંસ્થાઓ માટે કેટલી છે? તો વીસ કિલોગ્રામ. એસજીબીના ભાવ સબસ્ક્રિપ્શન અવધિ પહેલાંના અઠવાડિયાના, એટલે કે આવતા અઠવાડિયે નક્કી થવાનું હોય તો આ અઠવાડિયાના છેલ્લા ત્રણ ચાલુ દિવસો માટે India Bullion and Jewellers Association Limited દ્વારા પ્રકાશિત નવસો નવ્વાણું શુદ્ધતાના સોનાના બંધ ભાવના સરેરાશના આધારે નક્કી કરવામાં આવે છે. એસજીબીને સિક્યુરિટી સ્વરૂપે મૂકીને લોન લઈ શકાય છે, એટલે કે સોવરેન ગોલ્ડ બોન્ડના પ્રમાણપત્રોને સિક્યુરિટી સ્વરૂપે મૂકીને તેની સામે આપણે લોન લઈ શકીએ છીએ. SOVEREIGN GOLD BOND ટીડીએસમાંથી મુક્ત છે, એટલે કે એમાંથી આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવેલી છે.
હવે જોઈએ PMSBY અને PMJJBY. તો PMSBY એટલે પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, જ્યારે પ્રધાનમંત્રી PMJJBY એટલે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના. પીએમએસબીવાયમાં કઈ રીતનું હોય છે? તો એક્સિડન્ટ દ્વારા મૃત્યુ અથવા ડિસેબિલિટી, એટલે કોઈ અપંગતા આવી જાય, કોઈ અંગનું નુકસાન થાય તો તે કવર કરવામાં આવે છે. જ્યારે પીએમજેજેબીવાયમાં શું કવર કરવામાં આવે છે? કોઈ પણ કારણસર મૃત્યુ થાય તો કવર કરવામાં આવે છે. પીએમએસબીવાયમાં કેટલું પ્રીમિયમ છે? તો બાર રૂપિયા વાર્ષિક પ્રીમિયમ છે. જ્યારે પીએમજેજેબીવાયમાં પ્રીમિયમ કેટલું છે? ત્રણસો ત્રીસ રૂપિયા વાર્ષિક પ્રીમિયમ. અહીંયા PMSBY એટલે કે પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજનામાં કઈ રીતનું હોય છે? તો બે લાખ એક્સિડન્ટ દ્વારા મૃત્યુ થાય તો કેટલા રૂપિયા મળે? બે લાખ રૂપિયા. જો કાયમી એક્સિડન્ટ દ્વારા કાયમી ડિસેબિલિટી, એટલે કે કાયમી બે પગને નુકસાન થાય, બે હાથને નુકસાન થાય, એ કાયમી ડિસેબિલિટી કહેવાય, તો તેના માટે બે લાખ રૂપિયા. અને એક લાખ રૂપિયા એક્સિડન્ટ દ્વારા આંશિક ડિસેબિલિટી, એટલે કે એક હાથને નુકસાન થાય, એક પગને નુકસાન થઈ જાય તો એ તે એક લાખ રૂપિયા મળવાપાત્ર છે. જ્યારે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં બે લાખ રૂપિયા મળવાપાત્ર કુદરતી અથવા આકસ્મિક રીતે મૃત્યુ થાય તો. વીમાની અવધિ એક વર્ષ, એટલે કે એક જૂનથી એકત્રીસ મે સુધીની રહેશે અને દર વર્ષે તેને રિન્યુઅલ કરાવવું પડશે. તેવી જ રીતે પીએમજેજેબીવાયમાં પણ વીમાની અવધિ એક વર્ષ, એક જૂનથી એકત્રીસ મે સુધીની તેની અવધિ ગણાશે. દર વર્ષે રિન્યુઅલ કરાવવું પડશે. એક વ્યક્તિ એક જ પોલિસી ઉતરાવી શકે છે. બંને વીમામાં કેવું છે? એક વ્યક્તિ એક જ પોલિસી ઉતરાવી શકે છે. પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજનામાં કઈ રીતનું છે? તો અઢારથી સિત્તેર વર્ષની ઉંમર છે, જ્યારે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં અઢારથી પચાસ વર્ષની ઉંમર સુધી ગણાય છે. પ્રીમિયમ કેટલા વર્ષ સુધી ભરવું પડે છે? પીએમએસ બીવાયમાં સિત્તેર વર્ષ સુધી, જ્યારે પીએમજેજેબીવાયમાં પચાસ વર્ષ સુધી પ્રીમિયમ ભરવું પડે છે. ઓટો ડેબિટ દ્વારા રિન્યુઅલ પ્રીમિયમ ભરાય છે. બંનેમાં એ રીતનું જ હોય છે કે ઓટો રિન્યુઅલ દ્વારા પ્રીમિયમ ભરાય છે, ઓટો ડેબિટ દ્વારા રિન્યુઅલ પ્રીમિયમ ભરાય છે. પ્રીમિયમ ટેક્સ ફ્રી હોય છે બંનેમાં, બરાબર. તો આપણે અહીંયા જોઈએ તો પીએમજેજેબીવાયનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે, તો તેનું ફૂલ ફોર્મ શું થાય? પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના. જ્યારે પીએમએસબીવાયનું ફૂલ ફોર્મ શું થાય? પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના. પીએમએસબીવાયમાં ઉંમર મર્યાદા કેટલી છે? તો અઢારથી સિત્તેર. પીએમજેજેબીવાયમાં ઉંમર મર્યાદા કેટલી છે? તો અઢારથી પચાસ વર્ષ. પછી પીએમએસબીવાયમાં પ્રીમિયમ કેટલું છે? તો બાર રૂપિયા વાર્ષિક. પીએમએસ જેજેબીવાયમાં પ્રીમિયમ કેટલું છે? તો ત્રણસો ત્રીસ રૂપિયા. વીમાની અવધિ એક વર્ષ, બરાબર. પહેલી મેથી જૂન પહેલી મેથી એક એક જૂનથી એકત્રીસ મે સુધીની, બરાબર. પછી પીએમએસબીવાયમાં કઈ રીતનું કવર કરવામાં આવે છે? એક્સિડન્ટ દ્વારા મૃત્યુ અથવા ડિસેબિલિટી, જ્યારે પીએમજેજેબીવાયમાં કોઈ પણ કારણસર મૃત્યુ. તો આ હતું મિત્રો આજના વિડીયોમાં SOVEREIGN GOLD BOND વિશે જોયું, PMJJBY અને પીએમએસએસ PMSBY યોજના વિશે આપણે જોયું. તો ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you.